નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મ્યુઝિક ડાયરેક્ટર એટલે કે મયુર નાડીયા, ઘણા બધા તેમણે ગીતો આપ્યા છે અને તેમનું અવસાન થઈ ગયું છે એ બધાને ખબર છે. સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ ઘણા બધા મયુર નાડિયાના વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા જ કલાકારો અત્યારે એમના ઇન્સ્ટા આઈડીમાં સ્ટોરી પણ લગાવી રહ્યા છે કે મયુર નાડિયાનું અવસાન થઈ ગયું છે, તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. આવા સ્ટેટસ અત્યારે વાયરલ થઈ રહ્યા જોવા મળી રહ્યા છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટી ખોટ પડી છે. આમ પણ અત્યારે વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો વાત કરેલી કે તેમને મરવા પાછળનું કારણ શું હતું? તો મિત્રો, ખરેખર સોશિયલ મીડિયાના માધ્યમથી થોડું ઘણું જાણવા મળ્યું છે કે મયુર નાડિયાનું મોત કઈ રીતે થયું. તો કુદરતી રીતે મિત્રો કહેવાય રહ્યું છે, કારણ કે ઘણા સમયથી મયુર નાડીયા બીમાર હતા, બીમાર અવસ્થામાં હતા, તેથી તેમને મોત થયું છે. બીજું કંઈ કારણ જાણવા મળ્યું નથી, પણ એ બીમાર હતા એટલું કારણ જાણવા મળ્યું છે. એ તમારી સમક્ષ અમે અત્યારે રજૂ કરી રહ્યા છે. અને મયુર નાડિયાને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એટલા માટે તમે કમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો અને વિડીયોને શેર કરી દેજો, કારણ કે ગુજરાતનું ઘરેણું કહેવાય. ભારત દેશ વિદેશની અંદર દરેક જગ્યાએ મ્યુઝિક એમનું ચાલતું હતું અને ખૂબ બહુ મોટું નામ હતું. ગુજરાતની અંદર નહીં પણ વિદેશની અંદર એમનું નામ હતું. ઘણા બધા ગીતાબેન રબારી છે, ગમન સાંથલ છે, જિગ્નેશ બારોટ છે, મનુ રબારી છે, આવા ઘણા નામાંકિત કલાકારો સાથે તેમણે કામ કર્યું છે અને સૌથી નાની ઉંમરની અંદર બહુ મોટું નામ કરી બેઠેલા એવા મયુર નાડીયા અત્યારે રહ્યા નથી. તો એમના દિવ્ય આત્માને શાંતિ પ્રભુ આપે એટલા માટે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વિડીયોને શેર કરી દેજો. મળીએ છીએ આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.